નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ઓખામાં કોસ્ટગાર્ડ જેટીના નિર્માણ કાર્ય દરમિયાન દુર્ઘટના, જેટીનો ભાગ તૂટીને દરિયામાં ખસી પડ્યો. દ્વારકામાં ઓખા ખાતે ચાલી રહેલ કોસ્ટગાર્ડ જેટીના કામમાં ફરી અકસ્માત થયો. જેટીનું નિર્માણાધીન એક ભાગ પાણીમાં ઘસી પડતા અફરાતફરીનો માહોલ. ઓખા ખાતે કોસ્ટગાર્ડ જેટીનું કામ બીએમએસ કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે સવારે અચાનક જેટીનો એક ભાગ દરિયામાં પડી જતા કામદારોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઓખા નેવી અને ઓખા મરીન પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરી લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા. પ્રાથમિક માહિતી મુજબ 3 કામદારોને બચાવી લેવાયા છે અને સારવાર અર્થે મીઠાપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. અગાઉ પણ આ જ જેટી પર ક્રેન તૂટી પડતા 2 કામદારોના મૃત્યુ નિપજ્યા હતા. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.